નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી અખિલ ભારત રાણા સમાજના સ્થાપક અને માજી પ્રમુખ એવા સ્વર્ગસ્થ શ્રી ઠાકોરભાઈ મકનજી રાણાના પુત્ર શ્રી ભરતભાઈ રાણા છેલ્લા 44 વર્ષથી અમેરિકા સ્થાયી થયેલા છે. શ્રી ભરતભાઈ રાણા રાણા સમાજ યુએસએના સતત 9 વર્ષ પ્રમુખ રહ્યા હતા અને હાલમાં રસ્તે તરીકે રાણા સમાજના યુએસએ નહીં અનેક પ્રવૃત્તિઓમાં રસ લઈને સમાજને માર્ગદર્શન આપી રહ્યા છે. આજરોજ શ્રી ભરતભાઈ ઠાકોરભાઈ રાણાભાઈ વડોદરાની મુલાકાતે આવ્યા છે. તેઓ વડોદરા ભાજપા ઉપપ્રમુખ રાણા શ્રી રમેશભાઈ રાણા, શ્રી સોહિલભાઈ રાણા, શ્રી પ્રદીપભાઈ રાણા, શ્રી ભરતભાઈ રાણા, શ્રી જગદીશભાઈ રાણા સમાજના અગ્રણીઓની મુલાકાત લીધી હતી.
જ્યારે ફર્સ્ટ ઓફ ઓલ મારે પહેલાં તો નિલેશભાઈ, અમારા સોહિલભાઈ, અમારા જે રાણા સમાજના વલસાડ, આમીના વડોદરાના જે બધા કાર્યકર્તાઓ છે એમનો ખૂબ ખૂબ આભાર, જેમણે આજે આ મીડિયાને તક આપી છે. મારા અને મીડિયા વચ્ચેનો જે એક સેતુ બનાવ્યો છે તે બદલ આપણા આ વડોદરાના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. એક સામાન્ય માણસ છું. છેલ્લા લગભગ 48 વર્ષથી યુએસએમાં સ્થાયી થયેલો છું. બાય પ્રોફેશન એક શિક્ષક છું. છેલ્લા 22 વર્ષથી હાઈસ્કૂલમાં ટીચર તરીકે જોબ કરું છું. પણ જોબની સાથે એક કમ્યુનિટીની સાથેનું જે બંધન છે, આ મને એમની જોડેનો જે એક સંપર્ક છે એ નાની વયથી મેં છોડ્યો નથી. મારા પિતા, એમનું નામ ઠાકુરભાઈ મકનજી રાણા, જેઓ કાળીબંદીના હુલામણા નામથી ઓળખાય છે નવસારીમાં, જેમણે નવસારી જિલ્લા રચના સમિતિની સ્થાપના કરી હતી. એમના થ્રુથી જે આજુબાજુના નવસારીની નજીકના જે ગામો હતા એમને એકત્રિત કરીને નવસારી તાલુકાને એક જિલ્લાના પદ ઉપર લાવવા માટે એમને ખૂબ મદદ કરી હતી. જ્યારે પણ એમની રાજકારણીય કે સામાજિક એક્ટિવિટી થતી તો હું હંમેશા એમની સાથે રહેતો. એટલે નાની વયથી મને સમાજ સેવામાં રસ હતો. આજે હું 1979માં ભારત છોડીને યુએસમાં સ્થાયી થયો. તે પહેલાં હું કોલેજમાં હતો. મેં માસ્ટર્સ ડિગ્રી આપણા સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાંથી મેળવેલી છે. તો આ બધાનો જે અનુભવ, આ બધા આપણા ભારત દેશમાં જે કંઈ મારું એક્ટિવિટીઝ હતી એને યુએસએની ધરતી ઉપર આપણા ઇન્ડિયન કમ્યુનિટીના જે બીજા ઓર્ગેનાઇઝેશન છે એ બધાને ભેગા કરીને જે એક અમ્બ્રેલા ઓર્ગેનાઇઝેશન બનાવવાનો રસ કે ભાઈ ચાન્સ કે તક મને મળી, એનાથી એક નવો એવો પાથ આપણા ભારતીયો માટે એક ઓપન થયો. અને પછી મારા પોતાના રસથી, મારા પોતાના ઇન્ટરેસ્ટથી મેં આપણા કમ્યુનિટીવાળાને સમજાવ્યું કે ભાઈ, આપણે મંદિરોમાં ભેગા થવાથી એક એકતા તો જળવાય છે, પણ ફક્ત આપણા સમાજની જ ખાલી એક્ટિવિટી કરવા કરતાં અમેરિકન મેઇન સ્ટ્રીમ ઉપર કે અમેરિકન આપણે જ્યાં સ્થાયી થયેલા છીએ હવે, જે આપણી કર્મભૂમિ છે, આપણે માતૃભૂમિમાંથી તો આપણે નીકળી ગયા છે, હવે આપણી જે કર્મભૂમિ છે એમાં પણ આપણે સ્થાયી થયા છે, તો આપણા બાળકોનું ભવિષ્ય અહીંયા છે. એટલે અમેરિકન મેઇન સ્ટ્રીમ ઉપર પણ આપણો ભાગ હોવો જોઈએ, આપણો ફાળો હોવો જોઈએ. એ બહાને મેં બધાને આપણા ઇન્ડિયન અમેરિકન કમ્યુનિટીને ભેગા કરીને એક ઓર્ગેનાઇઝેશન કર્યું. એમાં એક તો અમારા રાણા સમાજ યુએસએનું, જેમાં આજે 2200થી વધારે મેમ્બર્સો છે, ફેમિલી છે, ફેમિલી not members, બધા 2200 જેટલા ફેમિલી છે. એ બધાને સાથે રાખીને પછી બીજું એક ઓર્ગેનાઇઝેશન કર્યું, જેમાં ફક્ત સિનિયર એસોસિએશન, 60, 55ની ઉપરવાળા જે બધા ઇન્ડિયન અમેરિકન હોય એને ભેગા કરીને એક સિનિયર એસોસિએશન કર્યું. એ સિનિયર એસોસિએશન જેટલા 22 જેટલા ડિફરન્ટ સિનિયર એસોસિએશન છે, એમને ભેગા કરીને એક અમ્બ્રેલા ઓર્ગેનાઇઝેશન બનાવ્યું અને એનું નામ રાખ્યું ફિશાના, Federation of Indo American Senior Association, જેના આજે 14,000થી વધારે મેમ્બર્સો છે. આ થ્રુથી અમે અમારી કમ્યુનિટીને, એટલે કે આપણી અમે ઇન્ડિયન અમેરિકન કમ્યુનિટીને જે કંઈક બેનિફિટ મળવા જોઈએ ત્યાંની ગવર્મેન્ટ થ્રુથી, એ બેનિફિટ મેળવવા માટે આપણે જુદા જુદા સેક્ટરના જે બધા ડિપાર્ટમેન્ટ છે, મેડિકેર, મેડિકેડ છે, પછી એમને ટ્રાવેલના બેનિફિટ મળવા જોઈએ, એમને સ્કૂલ, નાઇટ સ્કૂલના બેનિફિટ મળવા જોઈએ, એમના દીકરાઓને સ્કૂલનો પ્રોપર ગાઈડન્સ મળે, એ માટે હું પ્રયત્ન કરું છું. પરફેક્ટ નથી, છતાં મારાથી જે થાય છે એ રીતે આપણી કમ્યુનિટીને મદદ કરવા માટે પ્રયત્ન કરું છું.